આ વખતે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબને ત્રીજી વાર હેટ્રિક કરીને પ્રધાનમંત્રી બનાવવાના છે. એ કદાચ ગુજરાતના હોઈ શકે, તમારા મિત્રો ગુજરાત બહારના પણ હોઈ શકે. એના માટે એક વોટ માંગો. તમે એમને કહો કે તમે જ્યાં રહો છો ત્યાં જે પણ ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર હશે એને એક વોટ આપો અને તમારા ઘરના તમારા મિત્રોને પણ એક વોટ અપાવો. તમારા મિત્ર કદાચ તમને કહી શકે કે ભારતીય જનતા પાર્ટીનો જે ઉમેદવાર મારા વિસ્તારનો છે મને એ પસંદ નથી, મારો અનુભવ એના માટે સારો નથી, ત્યારે તમે એને ખાતરી આપજો કે તમારે મત આપવાનો છે, મોદી સાહેબને જોઈને મત આપવાનો છે. ઉમેદવારને ભૂલી જાઓ. જો ઉમેદવાર તમને અનુકૂળ ન થાય તો તમે મને અહીંયા કહેજો, હું મોદી સાહેબને કહીશ કે આ વિસ્તારનો, આ લોકસભાનો ઉમેદવાર જે ચૂંટાયો છે એ વિસ્તારમાં કામ નથી કરતો, એના કામ કરવા માટેની જવાબદારી તમે બધા લેજો, મારા વતી લેજો, હું તમારા વતી સાહેબને રજૂઆત કરીશ.